જય માતાજી ડાયરાને. આજ આવ્યો છું ભાણવરી. ભાણવરીમાં મારે જઈને ત્યાં વીડિયો આવતા હોય. માલ વેચાવો તો ઘણો, દસ બાર ભેંસો વેચાવશે. ખંભાળિયા માર્ગ ઉપર આવે, ખંભાળિયા પોરબંદર કા
હમ ભાણો ખોખરી.
ભાણ ખોખરી. ઓલા ભાઈને મોબાઈલ નંબર આપી દો.
નેવું સો સિત્તેર બેતાલીસ નવ બાસઠ. એ વ્યાણલ છે પંદર દિવસનો.
પંદર દિવસની વ્યાણ,
સો લીટર દૂધ.
છ લીટર દૂધ. નીચે પારું શું છે?
પાડો છે હું નીચે પંદર દી થયા વિયાણી.
કમ્પ્લીટ દવા દી હાવ.
આ બચ્ચા ઉપર દોઈ લેવાની.
કિંમત હું કયો?
કિંમત ફિક્સ નેવું હજાર રૂપિયા.
ફિક્સ નેવું હજાર.
બીજું વેતર.
બીજું વેતર,
આ ત્રીજું વેતર મહેસાણી. આમાં સાત લીટર દૂધ દોઈ લેવાનું.
ત્રીજું સાત લીટર દૂધ.
આ પંદર દિવસ થયા વિયાણી. એને બી નીચે પાડો.
નીચે પાડો, પંદર દિવસની વ્યાણા. ફેરવો જોઈએ આને.
આપણા બે આપણા ઘરે બે છે દાગીના, એને ઉતારવા આવી ગયો આગળ.
આવ સાત લીટર દૂધ કમ્પ્લીટ છે હાવ. એ
કમ્પ્લેટ. આ પેલો વેતર.
કેટલો ગાપ થયો આને?
અને નવમો મહિનો ચાલે.
નવમો મહિનો. કિંમત શું કયો આની?
પંચાવન હજાર ફિક્સ.
આની
એના પંચ્યાસી હજાર.
પંચ્યાસી હજાર.
આ મહિના દિવસની વાર્ષિક છે.
મહિના દિવસની કાચી.
હા, બીજું વેતર.
વેતર બીજું વેતર. ફેરવો જોઈએ એને. આની ડિટેલ આપી.
આ પેલું વેતર.
પેલું વેતર,
ચાર દાંતે દોઢ મહિનાની વાર.
ચાર દાંત, દોઢ મહિનાની વાર. કિંમત
કિંમત નેવું હજાર રૂપિયા. ઊંચાઈ લંબાઈ પૂરી.
ગીતામાં દેખાય ને, ઊંચાઈ લંબાઈ બધું વ્યવસ્થિત. ફેરવો જોઈએ આને.
આચરના ગાળા પૂરેપૂરા છે.
હમ.
કેટલી કીધી આની કિંમત?
નેવું હજાર.
નેવું હજાર.
આ ત્રીજું વેતર, મહિનાની વાત.
ત્રીજું વેતર, મહિનાની વાર.
હમ.
ક્યાંની ખરીદી આ?
હા, વાંકાનેર સાઈડ.
આને ફેરવો. આની ફિક્સ કિંમત
એક લાખ પંદર હજાર.
એક લાખ પંદર હજાર.
એ મહિનાની.
મહિનાની વાર.
ત્રીજું વેતર પેટ.
ત્રીજું વેતર ક્યાં હે હવે? ભૂરી
પૂરી ચોથું વેતર.
ચોથું વ્યા હે.
વીસ દિવસની કાચી.
વીસ દિવસની કાચી.
હમ.
એને ઘુમરો મરાવી દયો.
ઈ
હું કયો ભૂરીનો?
પૂરીના એંસી હજાર રૂપિયા.
એસી હજાર.
કિંમતમાં ફેરફાર થઈ જાય.
આનું શું કયો?
એના એક લાખ ચાલીસ હજાર.
એક લાખ ચાલીસ હજાર.
દસ લીટરની જવાબદારી.
દસ લીટરની જવાબદારી.
વીસ દિવસની કાચી.
વીસ દિવસની કાચી છે.
હમ.
ઊંચાઈ લંબાઈની પોળી ભેંસ.
હમ.
આની ડિટેલ આપી દો.
દોઢ મહિનાની વાત.
દોઢ મહિનાની કાચી.
હા,
કિંમત શું કયો?
સાઠ હજાર રૂપિયા.
સાઠ હજાર.
હા,
આ બીજું વેતર, વીસ દિવસની કાચી.
બીજું વેતર વીસ દિવસની કાચી.
ઊંચાઈ લંબાઈ પૂરી.
ચાલ હવે પૂરી. શું કયો આની કિંમત?
ફિક્સ એક લાખ.
ફિક્સ લાખ રૂપિયા.
એક.